જન્મ પ્રમાણપત્રને લઈને આરોગ્ય વિભાગની એડવાઇઝરી સામે આવી છે. બાળકના નામ સાથે માતા પિતાના નામ બાબતે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. બાળકના જૈવિક પિતાનું નામ ફરજિયાત લખવાનું રહેશે. માતાનું નામ અને અટક રાખવા જરૂરી દસ્તાવેજ રજૂ કરવા પડશે. કોર્ટ કસ્ટડીના હુકમ સહિતના દસ્તાવેજો રજૂ કરવા પડશે. માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ રાખી શકાશે. બાળકના પિતાના નામ વગર પણ પ્રમાણપત્ર લઈ શકાશે. જન્મ મરણના દાખલા બાબતેના નિયમો સાથે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. તો બાળકના નામ સાથે માતા પિતાના નામ બાબતેની આ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, એક એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે જન્મ પ્રમાણપત્રને લઈને, આરોગ્ય વિભાગની આ એડવાઇઝરી, શું વિગતો?
વિકાસ, જન્મ મરણને લઈને જે નામની નોંધણી થતી હોય છે તેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા આ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. બાળકના નામ સાથે માતા પિતાના નામ બાબતે આ એડવાઇઝરી છે, જેમાં કહેવાયું છે કે બાળકના જૈવિક પિતાનું નામ ફરજિયાત લખવાનું રહેશે. બાળકના નામ પાછળ જો માતાનું નામ એટલે માતાનું નામ અને અટક રાખવાની જો જરૂરિયાત હોય તો જરૂરી કોર્ટ દસ્તાવેજ રજૂ કરવા પડશે. કોર્ટ કસ્ટડી જે છે તેના દસ્તાવેજ રજૂ કરવા માટેનું પણ કહેવામાં આવ્યું છે. અને જો માત્ર બાળકનું નામ રાખવાનું હોય તો પણ સંબંધિત જે દસ્તાવેજો જે છે તે રજૂ કરવા પડશે. મહત્વનું છે કે જન્મ અને મરણની નોંધણી સમયે બાળકનું નામ કઈ રીતે રાખવું, તેમાં અટક પહેલા રાખવી, બાદમાં રાખવી, માતાનું નામ ઉમેરવું કે પછી પિતાનું નામ ઉમેરવું, આ તમામ બાબતોને લઈને એક વિસ્તૃત એડવાઇઝરી આરોગ્ય વિભાગ દ્વારા ઇસ્યુ કરાઈ છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.